નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. CM Bhupendra Patel નવસારીની મુલાકાતે છે. લોકસભા ચૂંટણીને લઈને મહત્વની બેઠકમાં સીએમ હાજર રહ્યા, તો નવસારી લોકસભા બેઠકના હોદ્દેદારો, આગેવાનોની સાથે સીએમની બૃહદ બેઠક યોજાઈ. બૃહદ બેઠકમાં લોકસભા વિસ્તારના 400 જેટલા અગ્રીમ હરોળના કાર્યકરો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. તો આ બેઠક બાદ સીએમ લોકસભા બેઠકના પ્રભારી મતદારોની સાથે સંવાદ કરશે.
માન્ય મુખ્યમંત્રીશ્રી આજે નવસારી જિલ્લાના પ્રવાસે આવી રહ્યા છે. માન્ય મુખ્યમંત્રીશ્રીએ થોડા સમય પહેલાં દરેક જિલ્લામાં એક દિવસનો પ્રવાસ કરવાનું નક્કી કરેલું, પરંતુ એમના દીકરાની તબિયત ખરાબ થવાના લીધે કાર્યક્રમ અટકેલો હતો. ચૂંટણીના સમયે ફરી મુખ્યમંત્રીએ નિર્ણય કર્યો છે કે દરેક જિલ્લાનો પ્રવાસ કરવો, પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિ અને પાર્ટીના પદાધિકારીઓ સાથે સંવાદ કરવો, સાથે સાથે જિલ્લાના જુદી જુદી સમાજના આગેવાનો, જુદી જુદી સંસ્થાઓના આગેવાનો અને પ્રબુદ્ધ નાગરિકો સાથે પણ સંવાદ કરીને આગામી લોકસભાની ચૂંટણીમાં એમનું માર્ગદર્શન મેળવીને જે કંઈ એમનું સૂચન આવે એ પ્રમાણે કામ કરવા આગળ વધવું એવા નિર્ણય સાથે આજે મુખ્યમંત્રી શ્રી નવસારી ખાતે પધારી રહ્યા છે.
આજે સીએમ સાહેબની 25 નવસારી લોકસભામાં આવતી આ ત્રણ વિધાનસભા ગણદેવી, નવસારી અને જલાલપુરના અપેક્ષિત અને પદાધિકારીઓ જે ચૂંટાયેલા અને પદાધિકાર સંગઠનના જે લોકો છે એમના સાથેની એક બેઠક છે અને બીજી પણ બેઠક થવાની છે શહેરના આગેવાનો એટલે પ્રબુદ્ધ નાગરિકો સાથેની. આ આયોજન એટલા માટે છે કે 25 નવસારી લોકસભા એ આખા ભારતમાં પહેલા નંબરની લોકસભા છે. પાટીલ સાહેબ સૌથી વધારે લીડથી જીત્યા હોય એવા આખા ભારતના પ્રથમ નંબરના સાંસદ છે. અહીંના કાર્યકર્તાઓ જે ઉત્સાહથી કામ કરી રહ્યા છે કે 10 લાખની વધારે લીડથી કઈ રીતે આપણે આપણી સીટ લાવી શકીએ અને સાહેબને પોતાનો જ રેકોર્ડ એ નવો રેકોર્ડ સ્થાપિત કરવા માટેને આજે દરેક કાર્યકર્તાઓ ખૂબ થનગની રહ્યા છે. અને આજે સીએમ સાહેબમાં એમાં પ્રેરક ઉપસ્થિતિમાં એમનું જે પણ આયોજન છે, આયોજન સાથે દરેક કાર્યકર્તા 10 લાખથી વધારે લીડમાં કેવો પોતાનું જે સહભાગી થવાના છે એ કામ આજે અહીંથી શરૂઆત કરવાના છે.